રાજકોટમાં જડેશ્વરપાર્ક કા રાજા ગણપતિ બાપાની મોબાઈલ ફેલ્સ લાઇટ દ્વારા આરતી ઉતારવામાં આવેલ. વિઘ્નહર્તા અને સિદ્ધિ સિદ્ધિના દાતા ગણેશજીનું પંડાલો, સોસાયટી અને ઘરોમાં આગમન થઈ ચૂક્યું છે. ત્યારે આ મહોત્સવની ઉજવણીમાં 10 દિવસ રાત્રિ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો યોજી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટમાં જડેશ્વરપાર્ક કા રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રોજિંદા અલગ અલગ આમંત્રિત મહેમાનો દ્વારા આરતી ઉતારવામાં આવે છે. ગણેશ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. પંડાલ બનાવી બાપા મોરિયાની સ્થાપના કરવામાં આવી છે અને આજ રોજ સવિશેષ આરતીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સોસાયટીના દરેક ભાઈઓ તથા બહેનોએ તેમજ બાળકોએ મોબાઈલની ફેલ્સ લાઇટ દ્વારા બાપાની આરતી ઉતારવામાં આવેલ હતી. સાથે બાપાના આશીર્વાદ મેળવ અને વિઘ્નહર્તા રાજકોટને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે તેવી પ્રાર્થના કરી રહ્યા છે.
10 દિવસ ગણપતિ સ્થાપનાનું આયોજન કરેલું છે. જડેશ્વર પાર્ક રામ મંદિર સોસાયટીનો હું પ્રમુખ છું અને દર વર્ષે જડેશ્વર પાર્કની અંદર નવરાત્રિ, રામ જન્મ, કૃષ્ણ જન્મોત્સવ બધા કાર્યક્રમો બસ સાથે મળી અને બધા ઉજવે છે, બધા સાથ સહકાર આપે છે. બસ લતાવાસીઓ અને જડેશ્વર પાર્ક સોસાયટીમાં ભાઈઓ બહેનો બધાનો ખૂબ ખૂબ આભાર. 325 બાળકોએ આજે વડાપાવનો કાર્યક્રમ હતો, 325 છોકરાઓ આવ્યા અને રોજ રાતે બૈરાઓ દાંડિયા રસ લે છે.
ગણેશ ઉત્સવ દરમિયાન જડેશ્વરપાર્ક કા રાજા દ્વારા બાળકો અને માતા-પિતા માટે અલગ અલગ ગેમ્સના કાર્યક્રમો યોજાય છે.
જડેશ્વર પાર્કમાં ગણપતિની ઉજવણીમાં બધાય માઓ બહુ જ મોજથી આનંદ લે છે અને દરરોજ રોંઢે સત્સંગ કરીએ છીએ, સાંજે ગરબા કરીએ છીએ અને છોકરાઓને બટુક ભોજન કરીએ છીએ અને બધાય મોજથી આનંદ ઉત્સવથી બધાય મનાવે છે.
જેમાં રોજિંદા વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ, બાળકોની સ્પર્ધાઓ યોજવામાં થાય છે, જેમાં glass games, ball games, jokes, round games, A to Z games, dance સ્પર્ધા, દાંડિયા રાસ અને અન્નકોટ દર્શન કરવામાં આવશે. Cameraman Dhiren Rathod, reporter Hitesh Kumar Rathod, 7 news Gujarati, Rajkot.
જડેશ્વર પાર્ક રામ મંદિર દ્વારા આયોજિત જડેશ્વર પાર્ક કા રાજાનું ગણેશ ચતુર્થીના દિવસે ભાવભર્યું હર્ષોલ્લાસભર્યા વાતાવરણમાં સમગ્ર લતાવાસીઓએ મળીને દાદાનું ભાવભેર સ્થાપન કર્યું છે. જડેશ્વર પાર્ક આયોજક સમિતિ વતી પધારેલ સૌ ધર્મપ્રેમી જનતાઓનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. સાથે સાથે જડેશ્વર પાર્ક આયોજક સમિતિ દ્વારા જન્માષ્ટમી, શિવરાત્રિ, નવરાત્રિ, ગણેશ મહોત્સવ અને દરેક હિન્દુ ધર્મના તહેવારોનું હર્ષોલ્લાસમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર ઉત્સવોમાં સમગ્ર લતાવાસીઓ દ્વારા ખૂબ સાથ સહકાર અમોને મળે છે અને ભવિષ્યમાં પણ અમે આવા નવા કાર્યક્રમો સમાજ માટે આપતા રહેશું. સાથે સાથે આ જડેશ્વર પાર્ક દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં 9 દિવસ માટે રોજ ભાઈઓ, બહેનો અને નાના ભૂલકાઓ એના માટે નવા નવા કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ. આજ રોજ 325 નાના ભૂલકાઓને વડાપાઉંનો પ્રસાદ આપવામાં આવ્યો હતો અને હજી આવનાર દિવસોમાં પણ ભજન સંધ્યાનો કાર્યક્રમ કરવાના છીએ. સાથે બહેનો માટે કોઈ એવી કોમ્પિટિશન પણ કરવાના છીએ. આમ સમગ્ર વાત કરીએ તો બધા તહેવારો અમે સૌ સાથે મળીને હર્ષોલ્લાસમય વાતાવરણમાં આની ઉજવણી કરીએ છીએ. જે